રોહિતને લાગ્યું કે તેની પત્ની કૃપા ઘરમાં કપડાં બદલી રહી છે, પરંતુ રોહિતની પત્ની કૃપાની જગ્યાએ હું હતી. ત્યારે રોહિત આવ્યો અને પછી અચાનક ઘરની લાઇટ જતી રહી અને પછી મારા સાથે એવું થયું કે જે થયું તે આજ સુધી હું ભૂલી શકતી નથી. કારણ કે મિત્રો, મારું નામ પ્રિયા છે અને હું 20 વર્ષની યુવાન છોકરી છું. હું મારા મમ્મી પપ્પા સાથે જ રહેતી હતી. મારા મમ્મી પપ્પા મને ખૂબ જ પ્રેમ કરતા હતા. મારે જે વસ્તુ જોઈતી હોય તે વસ્તુ લાવીને આપતા. પરંતુ એક દિવસ મારે કોઈ કામ માટે રોહિતના ઘરે જવાનું થયું. રોહિત એક ટીચર હતો અને તેની ઉંમર 25 વર્ષની હતી. રોહિત દેખાવમાં ખૂબ જ સુંદર હતો, પરંતુ રોહિતની પત્ની કૃપા રોહિત કરતાં પણ ખૂબ જ ખૂબસૂરત અને મસ્ત લાગતી હતી. ત્યારે હું રોહિતના ઘરે પહોંચ્યો ત્યારે રોહિત મને આવકારો આપ્યો અને કહ્યું, પ્રિયા, મમ્મી પપ્પાની તબિયત સારી છે ને? ત્યારે મેં રોહિતને કહ્યું કે હા, એકદમ મસ્ત છે. એમ કહીને હું કૃપા ભાભી પાસે ગઈ. મને જોઈને કૃપા ભાભી ખૂબ જ ખુશ થઈ ગયા અને મને કહેવા લાગ્યા, પ્રિયા, 4-5 અઠવાડિયું તું અહીંયા જ રહેજે. ત્યારે મેં પણ હા કહ્યું, કૃપા ભાભી, હું અહીંયા જ રહીશ. એમ કહીને અમે બધા સાથે જમવા બેઠા. સવારે 6 વાગે ઉઠીને ઘરની છત ઉપર જતી રહેતી. ત્યાં જઈને હું થોડી કસરત કરતી. ત્યાર પછી નાહી ધોઈને મારું કામ કરતી. જ્યારે રોહિત સવારે 5 વાગે ઉઠીને નાહી ધોઈ સરસ કપડાં પહેરીને સ્કૂલમાં જતો રહેતો અને કૃપા ભાભી ઘરે એકલા જ રહેતા હતા. તે ઘરનું બધું જ કામ કરતા હતા. રોહિતને કોઈ પણ સંતાન ન હતું, જેના કારણે કૃપા ભાભીને આ વાત ખૂબ જ સતાવતી હતી. હવે દિવાળીના તહેવારો પણ નજીક આવતા હતા.
અને જ્યારે દિવાળીના 2 દિવસ રાહ હતી ત્યારે રોહિત કૃપા ભાભી અને મારા માટે ઘણા બધા ફટાકડા અને મીઠાઈઓ લાવ્યા. અને જ્યારે થોડા દિવસ તહેવારો ચાલુ થયા અને ધનતેરસના દિવસે માતા લક્ષ્મી અને ધન કુબેરની પૂજા કરી અને સવારે શરૂઆત થઈ ત્યારે હું રોહિત અને કૃપા ભાભી જોડે એક હોટલમાં જમવા ગયા અને ફર્યા અને ખૂબ જ મજા કરી. નવા વર્ષના દિવસે રોહિતના ઘરે કેટલાક મિત્રો આવ્યા જે ખૂબ જ સુંદર લાગતા હતા અને તે મારી સામે તાકી તાકીને જોઈ રહ્યા હતા અને તે મારો ફોન નંબર પણ માગતા હતા, પરંતુ હું કંઈ પણ કરી ન શકી, કારણ કે હવે તે સમયે કૃપા ભાભી મારી સાથે જ રહેતા હતા. અને જ્યારે સાંજનો સમય થયો ત્યારે હું અને કૃપા ભાભી રૂમની અંદર આવ્યા. અમે બંને રાત્રે જમવાનું બનાવી રહ્યા હતા ત્યારે અચાનક કૃપા ભાભીનો ફોન ઉપર કોઈનો ફોન આવ્યો અને જ્યારે કૃપા ભાભીએ ફોન ઉપાડ્યો તો કૃપા ભાભીના પપ્પા હતા. કૃપા ભાભીને કહી રહ્યા હતા કે કૃપા બેટા, તારી મમ્મીની તબિયત અચાનક બગડી ગઈ છે, તું અત્યારે ને અત્યારે અહીં આવી, એવું કહીને તેમને ફોન મૂકી દીધો. આ બાજુ કૃપા ભાભી મને કહે, પ્રિયા, તું જમવાનું બનાવી દેજે અને રોહિત મારા વિશે કંઈ બોલે તો કહી દેજે કે મારા પિયરમાંથી ફોન મારા પપ્પાનો આવ્યો હતો, મમ્મીની તબિયત સારી ન હોવાથી કૃપા ત્યાં ગઈ, કેટલાક દિવસે આવશે કે નક્કી નથી. ત્યારે મેં કૃપા ભાભીને કહ્યું કે કૃપા ભાભી, તમે ચિંતા ના કરો, હું જમવાનું બનાવી દઈશ અને રોહિતને કહી દઈશ, તમે નિરાંતે જાઓ. એમ કહીને હું જમવાનું બનાવતી હતી વખતે મારા કપડાં થોડા ગંદા થયા હતા, જેના કારણે કૃપા ભાભીના કમરામાં બદલવા માટે ચાલી ગઈ હતી. પરંતુ જ્યારે હું કપડાં બદલતી હતી ત્યારે અચાનક લાઇટ જતી રહી. મેં ફટાફટ કપડાં બદલી લીધા. એટલી વારમાં રોહિત પણ ઘરે આવી ગયો.
રોહિત આવતા સાથે જ કૃપા વિશે પૂછવા લાગ્યો, પરંતુ કૃપા ભાભીને ફોન કર્યો તો રોહિત પણ તે એમના પિયર જવા માટે નીકળી પડ્યા અને હું ઘરમાં એકલી ઘર સંભાળવા લાગી. જ્યારે કૃપા ભાભીને રોહિતની જરૂર હતી, કારણ કે થોડા દિવસ પછી પાછા આવ્યા ત્યારે તે મને મારા માટે ગિફ્ટ લાવ્યા હતા અને તે મને બહેન જેવું રાખતા હતા, એટલા માટે તે મારે હંમેશા મારા બધા જ કામમાં મારો સાથ આપતા અને હું પણ ઘરે પરિવારમાં ગમે તેવું કામ હોય તો પણ ત્યાં જતી રહેતી. અમારા વચ્ચે ખૂબ જ સારા સંબંધો થઈ ગયા હતા.